ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે દેશનો બીજા નંબરનો ગણેશ ઉત્સવ સુરતમાં ઉજવવામાં આવે છે ત્યારે આજે યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ગણતરીના દિવસો બાકી છે ત્યારે દેશનો બીજા નંબરનો ગણેશ ઉત્સવ સુરતમાં ઉજવવામાં આવે છે ત્યારે ગણેશ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે સુરતમાં યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમા બનાવવામાં આવી હતી આપણે જાણીએ છીએ તેમ સુરતમાં માટીની પ્રતિમાઓ ખૂબ વેચાઈ રહી છે આ સાથે લોકો હવે ઇકો ફ્રેન્ડલી ગણપતિ પ્રતિમા પણ બનાવી રહ્યા છે જેથી પર્યાવરણને નુકસાન ન થાય ત્યારે યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રતિમા વિતરણનો કાર્યક્રમ પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત સો જેટલા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યાં શાળાના વિદ્યાર્થીઓએ પોલીસ કમિશનરનું સ્વાગત કરી તેમને ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમા આપી હતી અને તેમનું સન્માન કર્યું હતું

तीजा पंचवा सत्तवा नवा दिवसे करता सत्तर सितंबर तक सुधी अपना जो विसर्जन प्रक्रियाओं चलते तो एनच जो तैयारी चाली रही है अपने सूरत शहर में जो सूरत शहर पूरे राज्य में गुजरात राज्य में सौथी मोटा भगवान श्री गणेश जी ने उत्सव करता शहर है लोग खूब धूमधाम से मनावे है तो यही सातोसाथ जो अमरा जो स्कूल जो बाजे अँ यूरोकूल बाटी गणेश जी ना अलग अलग थीम बनाला है અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે સાથ સ્કૂલોની ટીમ છે પોલીસ છે મળીને અને એના પર્પઝ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે માટીને ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન બગીચામાં કરી શકો છો ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબરના ટબ હોય છે આ કરી આઠ ફીટ બાય આઠ ફીટના બધા ટબો મળતા હોય છે એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ માટીની મૂર્તિઓ હોય છે સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનના મદદથી જો વિસર્જિત જેટલા બી માટી જનરલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે જો આપણે ગમલાઓમાં નાખે છે જેથી ગણેશ ભગવાન જો આ નવ દસ દિવસ પૂજા કરો છો આ પૂજાના પૂરા આપના ઘરે રહે અને એનાથી ફાયદો એવું છે કે આપણા લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કાર્પોરેશન તરફ બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂર નહીં પડે એના બહુ ટ્રાફિકમાં જવા જવાની જરૂર નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે અમે લોકો જોયા છે ઘણા બધા શહેરોમાં આ ખૂબ સારી પ્રથા ચાલે છે જ્યાં હજારો હજારોની સંખ્યા અમે સોસાયટીઝમાં ત્રણ ચાર સોસાયટી મળીને કરતા હોય તો જે તે જગ્યા થઈ જાય છે એટલે એના માટે બહુ જ જરૂરી છે કે આપના માટીની મૂર્તિ હોય તો એના જ આશયથી આજે આજના કાર્યક્રમ અમે લોકો રાખ્યા છીએ જો અમે કમ્પેન આથી સ્ટાર્ટ કરીએ છીએ કે બચ્ચે બોલે મોર્યા અમારા જો બાળકો છે જો અમારા ભવિષ્ય છે આ લોકો પાણીમાં રહેનાર જે જીવ જંતુઓ છે જો પીઓપીના મૂર્તિઓના લીધે એમાં જો કેમિકલ હોય છે ઘણા બધા એના નુકસાન થાય છે અમારા ઇકોસિસ્ટમ નુકસાન થાય છે તો એના કેવી રીતે એના બચાવી શકીએ આ આશયથી અમે લોકો બધા સ્કૂલો સાથે જોડાવીને આ બધા કરીએ જેથી આવનાર સમયમાં આ વર્ષે અને આવનાર વર્ષોમાં બધા લોકો જો માટીના મૂર્તિઓ બનાવે માટીના મૂર્તિ ઘરમે રાખે અને ત્યાં જ વિસર્જન કરે આ છે ત્યાં આજનો કાર્યક્રમ છે આજે યુરો સ્કૂલના બાળકો લગભગ 200 સે વધારે બાળકો આયા છે અહીંયા નાના નાના ગળપતિ જે બનાયા છે અલગ અલગ દેશભક્તિના થીમ પર બનાયા છે જો આ બધા જોશ કો એના બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશન અમે આભાર માનીએ છીએ સાતો સાત છાતો સંસદ મે પૂરી ટીમ કુણાલ શર્મા અને એની પૂરી ટીમ નો અમે ખૂબ આભાર માનીએ છીએ કે જો આ અમે અભિગમ સુરત શહેર મે ભલાયે છે એના મે આને યંગ ટીમો સ્કૂલના બાળકો સાથે મળીને પોલીસ સાથે મળીને અમે લોકો આવનાર દિવસો આ મુહિમ આગળ વધારતા રહી ફોર ન્યુઝ સુરત